Praise the Lord, good morning, hallelujah. હા, જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીવાર તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર સમય પૂરો પાડ્યો છે. હા, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. વધારે એક દિવસ આપણે ક્રિસમસના આનંદમાં આપણે જોડાયા છે. ક્રિસમસના દિવસોમાં ઈશ્વરનું ભજન કરવાના માટે, તેમની સ્તુતિ કરવાના માટે, તેમની આરાધના કરવાના માટે આપણે જમા થયા છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. હા, ચોક્કસ આજે સવારમાં આપણા બધાનું એકઠા મળવું, તેમનું ભજન કરવું, સ્તુતિ કરવી, આપણી પ્રાર્થના દ્વારા આપણી અરજો આપણા ઈશ્વરને જણાવી, એ બધું જ આજે આ દિવસ માટે આપણે માટે ખચિત આશીર્વાદનું કારણ બની જનાર છે. Praise the Lord, hallelujah. જો તમે નિરાશ છો, દુઃખી છો, હતાશ છો, તો પણ હું તમને કહીશ કે તમે પ્રભુમાં બળ મેળવજો, હિંમત રાખજો, કેમ કે તેમના બાળકોને કોઈ સારા વાનાની અછત પડતી નથી. હાલેલુયા. વચન કહે છે, સિંહના બચ્ચાને ભૂખ વેઠવી પડશે અને તંગી પડશે, પણ જેઓ યહોવાને શોધે છે તેમને કોઈ સારા વાનાની અછત પડશે નહીં. હાલેલુયા. કેમ કે તે પોતાના વાલાઓ ઊંઘતા હોય તો પણ તેમને આપે છે. ગીતશાસ્ત્ર 127:2માં આપણું જે વચન છે આપણે વાંચીએ છીએ. નહીં, આપણે ચિંતા કરીને વ્યર્થ કામો ના કરીએ. હાલેલુયા. હા, દુઃખી થઈને રડીને વ્યર્થ કામો ના કરીએ. વ્યર્થ જે ઈશ્વરની દ્રષ્ટિમાં યોગ્ય નથી અને જેનું કંઈ હાસિલ નથી, એવા કામો આપણે ન કરીએ. હાલેલુયા. Praise the lord. પણ સાચા હૃદયથી પ્રભુનું ભજન કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. આ બધી બાબતો જાણે આપણા માટે આશીર્વાદનું કારણ બનનારી છે. હાલેલુયા. આ સર્વ બાબતો આપણે માટે આશીર્વાદનું કારણ બનનારી છે અને માટે આપણે પ્રભુમાં હિંમત રાખીએ, આનંદ કરીએ અને એક વિશ્વાસ સાથે આગળ વધીએ કે મારા પ્રભુ છે ને, મારા પ્રભુને મેં મારી અરજ કહી છે, પ્રાર્થના દ્વારા વિનંતી તેમને પહોંચાડી છે, તો એ પ્રમાણે આગળ બન્યા વગર, થયા વગર રહેશે નહીં. હાલેલુયા.
આપણા વિશ્વાસથી જ આપણે આપણા દિવસની શરૂઆત કરીએ. હાલેલુયા. જો આપણે લુકની લખેલી સુવાર્તાને બીજો અધ્યાય આપણે જોઈએ તો ત્યાં જે પ્રમાણે 21, 22, 23મી કલમથી આગળ જે પ્રમાણે બધી બાબતો લખી છે, એ જૂના કરારની બાબતો લખી છે. એ પ્રમાણે યુસુફ અને મરિયમ પ્રભુ ઈસુનું નામકરણ કરે છે અને પ્રભુની આગળ પવિત્ર કરવા માટે, પ્રભુને અર્પણ કરવાના માટે જે પ્રથમ નરની જે તેઓને આજ્ઞા આપવામાં તે પ્રમાણે તેઓ પ્રભુ મંદિરમાં જાય છે નહીં. અને બાળક સંબંધી જે કંઈ તેમને કરવાનું હતું એ એમણે સઘળું કર્યું. એક આદર્શ માતા પિતા તરીકે તેમની ત્યાં આપણે ભૂમિકા આપણે જોઈ શકીએ છીએ. જેમ મરિયમે કહ્યું, હું પ્રભુની દાસી છું, અને જે બાબત તેણે સ્વીકારી, યુસુફ જે સ્વપ્નમાં દર્શન થયું અને ઊભા થઈને તે મરિયમને તેડી લાવ્યા, એવી જ રીતના તેઓએ એક આદર્શ માતા પિતા બનીને તેમણે જે કંઈ પ્રભુને નામે બાળકને ખાતર કરવાનું હતું, બાળ ઈસુને માટે કરવાનું હતું, એમણે બધી જ એમની જવાબદારી નિભાવી. વાલા મિત્રો, જો આજે પણ આપણે એક બાળકના માતા અને પિતા છે, તો શું આપણે એ બધી જવાબદારીઓ નિભાવીએ છીએ? આપણે એની કાળજી રાખીએ છીએ કે બાળકને જે સમયે જે પ્રમાણે પ્રભુ તરફથી આશીર્વાદો મળે એ પ્રમાણે તેને પ્રભુની આગળ રજૂ કરવાનું છે, પ્રભુનું શિક્ષણ આપવાનું છે, પ્રભુમાં મોટો કરવાનો છે, પ્રભુમાં મોટી કરવાની છે, પ્રભુમાં બાળકોનો ઉછેર કરવાનો છે? શું એ બાબતો આપણે કાળજી રાખીએ છીએ? આજનો જમાનો બહુ જુદો જમાનો છે. આજે નાનપણથી બાળકને મોબાઈલ, લેપટોપ, ટીવી અને ગેમ્સ અને એવી જાત જાતની બાબતોથી તેમને ભરી દેવામાં આવે છે. પણ જે પ્રભુનું શિક્ષણ છે, ઈશ્વરની ઓળખ છે, આપણે એ જ ટેકનોલોજીના સાધનથી આપણે તેમને આપણે નાનપણથી પ્રભુનું શિક્ષણ આપી શકીએ છીએ. વાલા મિત્રો, શિક્ષણના અભાવે ઘણી બધી વખત બાળકો ખોટા રસ્તા પર જાય છે. જે કામો ન કરવાના હોય તે બાળકો કામો કરે છે, વ્યસનોમાં જાય છે, વ્યભિચારમાં જાય છે અને કમ ઉંમરે લગ્ન કરવાની ન ઉંમરમાં લગ્ન કરે છે અને ડિવોર્સ થાય છે અને આત્મહત્યા થાય છે. અને પૂરતું ભણતર હોવાના ન કારણે જે પ્રમાણે જોબ મળવી જોઈએ, જોબ મળતી નથી. અને ઘણા બધા કારણો છે કે જે આપણા બાળકને જુવાન થતાં સુધી જો આપણે પ્રભુમાં ઉછેર કરીએ છીએ, તો તમે જોઈ શકો છો કે ઘણા બધા એવા બાળકો છે કે જેમને ઉછેરવામાં આવ્યા સારી રીતના, તેમનો પ્રભુએ પુષ્કળ ઉપયોગ કર્યો છે. આપણે બાળ સમુએલની વાત કરીએ, નાનો હતો ત્યારે જ હન્નાએ તેને પ્રભુની સેવામાં અર્પણ કર્યો હતો. ચોક્કસ તેઓ સમયાંતરે મુલાકાત લે છે. આપણે વાંચીએ છીએ એક જગ્યા પર કે તે રંગીન ચંબા લઈને જતી હતી સમુએલને માટે નહીં, અને ત્યાર પછી એને બીજા બાળકોના આશીર્વાદ પણ મળે છે. વાલા મિત્રો, શું આપણે આપણા બાળકોને પ્રભુમાં ઉછેર કરી રહ્યા છે? જે ગભાણમાં જન્મ લેનાર છે એ ઈસુ વિશે આપણા બાળકો સારી રીતના જાણે છે કે આજે પણ તેઓ જગત પ્રમાણેનો જ ક્રિસમસનો આનંદ કરી રહ્યા છે, કેક ખાવાના માટે, ચોકલેટો ખાવાના માટે, નવા કપડાં પહેરવાના માટે કે પછી બીજા જગતના મહોત્સવ કરવાના માટે? થોડી કડવી વાત છે વાલા મિત્ર, પણ જો આપણે એવા નથી, પણ બીજી ઘણી જગ્યાએ આ બાબતો આજે પણ, અત્યારે પણ, હમણાં પણ જોવા મળે છે. આપણી જેમ આપણા બાળકો પણ આનંદ કરે કે મારા ઉદ્ધારને માટે પ્રભુ 12 વર્ષની ઉંમરે મંદિરમાં શાસ્ત્રીઓ સાથે, મોટા મોટા લોકો સાથે તેઓ વાત કરતા હતા, ચર્ચા કરતા હતા, પ્રભુના વચનો વિશે વાત કરતા હતા. અને નાનપણથી તેઓ કહે છે કે મારું પિતાનું ઘર છે. વાલા મિત્રો, ચોક્કસ ઘણા બધા લોકો એવી દલીલ કરે છે એ પ્રભુ ઈસુ હતા, એ દેવના દીકરા હતા, પણ વાલા મિત્રો, આપણે પણ આજે તેમના બાળકો છે, તેમના લોહીમાં ખરદાયેલા છે, તેમના પર વિશ્વાસ કરવા દ્વારા આપણે તેમના બાળકો છે, તેમને આપણને હક મળ્યો છે તેમના બાળકો તરીકે કહેવડાવવાનો. અને એ ના ભૂલી જઈએ આપણે કે પ્રભુએ આપણને તેમના રક્તમાં સિંચ્યા છે, ખરીદ્યા છે. અને માટે બાળક વિશે આપણે સાવધાન રહીએ. આજે ઘણીવાર બાળકોની જે પરિસ્થિતિ છે એની અંદર ઘણા બધા મૂળભૂત કારણો આવામાંના ઘણા બધા રહે છે કે જેની પાસે પ્રભુનું શિક્ષણ નથી. ઘણી જગ્યાએ જોવા મળે છે કે પ્રભુ મંદિરની અંદર જવાની જગ્યાએ મા બાપ અન્ય સ્થળોમાં વ્યસ્ત હોય, બાળકો ઊંઘતા હોય કાં તો રમતા હોય અથવા તો પોતપોતાના કામોમાં વ્યસ્ત હોય. મિત્રો, કડવી વાતો છે, પણ આપણે એવા સમયમાંથી પસાર થઈ રહ્યા છે અને એવા સમયમાં આપણે પ્રભુના જન્મોત્સવમાં પ્રવેશ કરવાના છે કે જ્યારે પ્રભુ આપણને લેવાને માટે આવનાર છે. બાળ ઈસુ મોટા થયા જ્ઞાન અને કદમાં, માણસોની પ્રશંસામાં. તેમણે પિતાની આજ્ઞા પ્રમાણે બધી જ સેવા કરી. એ કડવો પ્યાલો પણ તેમણે પી લીધો, જે તેમણે 3 વાર કહ્યું કે પ્રભુ, જો બની શકે તો આ પ્યાલો મારાથી દૂર કર. પણ ઈશ્વરની ઈચ્છાને આધીન થઈને એ પ્યાલો પણ પીવ્યો, પ્યાલો પણ તેમણે પીધો, વધસ્તંભ પર પોતાનો જીવ પણ આપ્યો અને અત્યારે સ્વર્ગમાંથી તમને ને મને લેવાના માટે આવનાર છે. વાલા મિત્રો, એવા પ્રભુને માટે, પ્રભુને ખાતર આપણે તૈયાર થઈએ, આપણા બાળકોને તૈયાર કરીએ. હાલેલુયા. અને એટલા માટે કે જ્યારે આપણે પ્રભુની સમક્ષ હોઈએ ત્યારે ઘણા બધા જવાબો આપવાથી બચી જઈએ, ઘણા બધા આશીર્વાદો આપણે પ્રભુની સમક્ષ પ્રાપ્ત કરી શકીએ અને ઘણી બધી ભૂલો અને ગુનાઓ માટે આપણે પ્રભુની આગળ ઊભું રહેવું ના પડે. આજે સમય છે, કાલ વિશે આપણે જાણતા નથી, પણ આજે જ્યારે તક મળી છે ત્યારે આવો આજથી જે કંઈ બદલાવ કરી શકાય, જે કંઈ ચેન્જ કરી શકાય, જે કંઈ આજથી સુધારી શકાય, એના માટે પ્રાર્થના સાથે આગળ વધીએ. પ્રાર્થનામાં ભાગ લઈએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. Thank you પ્રભુ, thank you lord. સવારથી તમે અમારી સાથે છો પ્રભુ. અને પ્રભુ, સવારથી બપોર, બપોરથી સાંજ અને આ સુંદર પળો પ્રભુ તમે અમને દેખાડી છે પ્રભુ. હા, ચોક્કસ પ્રભુ, આજે સવાર અમે જોઈ છે તો પ્રભુ અમે બપોરની વેળા પર જોવાના છે અને સાંજની પળોમાં જવાના છે. એ વિશ્વાસ સાથે પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અમે વિશ્વાસ કર્યો છે, જેમ મરનારની બહેનને કહ્યું, જો તું વિશ્વાસ કરશે પ્રભુ, એમ અમે આનંદ સાથે બપોરમાં પણ પ્રવેશ કરવાના છે અને સાંજના સમયમાં પણ અમે આનંદ કરવાના છે. એ વિશ્વાસ સાથે અમે આજની તમે આપેલી સવારમાં આગળ વધીએ છીએ પ્રભુ. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, જ્યારે તમારી સમક્ષ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. અમારી ભૂલો, અમારા ગુનાઓ જે થઈ ગયા છે એને માફ કરો પ્રભુ. જે ભૂલો, જે ગુનાઓ થઈ ગયા છે પ્રભુ, એને માફ કરો પ્રભુ, શુદ્ધ કરો અને આજના દિવસના આશીર્વાદો રોકાઈ ના જાય એવું તમે થવા દો પ્રભુ. અમે બધા જે તે પરિસ્થિતિમાં તમારી પાસે આવ્યા છે પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અમારી પરિસ્થિતિઓમાં અમને મદદ કરો, અમારી પરિસ્થિતિઓમાં અમને સહાય કરો પ્રભુ. યસ લોર્ડ, જેઓ રડી રહ્યા છે પ્રભુ, એમના માટે પ્રાર્થના કરીએ છીએ.
જેઓ નિરાશ છે પ્રભુ, તેમના માટે પ્રાર્થના કરી રહ્યા છે. આજના દિવસમાં જેમને કોઈ આશા નથી એમના માટે પ્રાર્થના કરીએ છીએ. સારું થવાને જેમના માટે કોઈ શક્યતા નથી તેમના માટે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, અમારા દિવસના બધા સમયમાં, સવારની પળોમાં, બપોરની પળોમાં, સાંજની પળોમાં, રાતની પળોમાં પ્રભુ, અમે આજે આખા દિવસનો આનંદ માણીને આભાર માની શકીએ. પ્રભુ, આજની એવી સવારને અમારા માટે આશીર્વાદિત કરજો પ્રભુ. પ્રભુ, દરરોજની જેમ પ્રભુ, આજે એવા લોકો માટે અમે પ્રથમ મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ, જેમને તમારું નામ મળ્યું નથી. સમય વહી રહ્યો છે પ્રભુ, તમારા આવવાના દિવસો નજદીક છે, ત્યારે પ્રભુ, હજી સુધી જેમને તમારું નામ નથી મળ્યું તેમને તમારું પવિત્ર નામ મળે, તેમનો નાશ ન થાય, તેમનો બચાવ થાય એવું થવા દો પ્રભુ. હા પ્રભુ, જેઓ ખોટા માર્ગ પર ચાલ્યા ગયા છે તેમના માટે પણ પ્રાર્થના કરીએ છીએ. વ્યસનોમાંથી પ્રભુ પિતા, દારૂમાંથી, જુગારમાંથી તમે તેમને બચાવી લો પ્રભુ. દરેક ખરાબ કામોમાંથી બહાર કાઢો, પસ્તાવો કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા તમારી આગળ નમ્યા છે ત્યારે ખાસ પ્રભુ તમને અરજ કરીએ છીએ પ્રભુ, જે ઘરોમાં માંદગી છે, જીવલેણ રોગ છે પ્રભુ, તમે એ ઘરોમાં પ્રભુ તમારો પવિત્ર હાથ રાખો પ્રભુ. એ ઘરો પર તમારો પવિત્ર હાથ રાખો, તમારા રક્તનો છંટકાવ કરે છે, એમાં રહેલા તમામ બીમારો તમારા નામમાં સાજા, ભલા, તંદુરસ્ત થાય. ગમે તે રોગ હોય પ્રભુ, મારા પપ્પાને પણ તમે સાજાપણું આપો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. તૂટેલા ઘરને જોડો પ્રભુ, ડિવોર્સને ખાલીજ કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, લડાઈ ઝઘડા દૂર કરો પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓ જે આપે છે દેશ વિદેશમાં, તેમાં તેમને પાસ કરો. મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરો પ્રભુ, આશીર્વાદિત કરો, સફળ કરો. વિઝા પાસપોર્ટના પ્રશ્નો તમે દૂર કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ અમારી સેવાઓનો પણ ઉપયોગ કરો. આજના ઓડિયો દ્વારા પ્રભુ ઘણા બધા લોકોનું મન બદલાય પ્રભુ, અને પ્રભુ તમારી સેવાની વિરુદ્ધની દરેક અઘટિત મંગળ બાબતો દૂર કરજો. અમારી જેમ જેઓ વ્યક્તિગત સેવા કરે છે તેમનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો. તેમના ઘરોનું, તેમના કુટુંબોનું આ સમય દરમિયાન વિશેષ તમે રક્ષણ કરજો. અને પ્રભુ ક્રિસમસના આનંદમાં કુટુંબ પરિવાર પ્રભુ આનંદ કરે પ્રભુ પિતાને તેમનું પોષણ કરવામાં આવે એવું તમે થવા દેજો પ્રભુ.
મારી અને મારી ટીમની પ્રભુ અને મિનિસ્ટ્રીની દરેક જરૂરિયાત પ્રભુ તમે પૂરી પાડજો. સાંભળે છે, બીજાને મોકલે, તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. તમારી પવિત્ર હાજરી રાખજો અને સાંજે આભાર સ્તુતિ કરવા માટે ફરીવાર તમે તેડી લાવજો એવું માગતા પ્રાર્થના ઈસુ નાઝરેના નામમાં બાબા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.